Egg Retrieval પહેલાં શું તૈયારી કરવી જોઈએ?
ડૉક્ટરની એડવાઇસ પ્રમાણે દવા અને હોર્મોનલ ઇન્જેક્શન્સ છે એ લઈ અને મલ્ટિપલ એગ્સ બને એનું પ્રોપર મોનિટરિંગ કરવું જોઈએ. પ્રોપર ફોલિક્યુલર મોનિટરિંગ માટે ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ છે એ આપણે નિયમિત રાખવી જોઈએ અને એ પછી આ બધા ફોલિકલ્સ મેચ્યોર થઈ જાય ત્યારે ટ્રિગર ઇન્જેક્શનનું બહુ જ અ, મહત્ત્વ છે. તો જે ટાઈમે આપણને ટ્રિગર ઇન્જેક્શન્સ એડવાઇસ કર્યું હોય એ ટાઈમે આ ટ્રિગર ઇન્જેક્શન્સ છે એ લેવું જોઈએ અને અ, જે દિવસે બીજ લેવાના છે એના પ્રીવિયસ ડેમાં હેવી ડાઇટ, બહુ મસાલાવાળો ઓઇલી ડાઇટ છે તમે અવોઇડ કરી શકો અને જે દિવસે બીજ લેવાના છે એ દિવસે તમારે ભૂખ્યા પેટે તમારે આપેલા ટાઈમે ક્લિનિકમાં પહોંચવું જરૂરી છે અને એ જ દિવસે હસબન્ડનું પણ સિમન સેમ્પલ લેવામાં આવે છે અને ફિમેલ પાર્ટનરમાં અંડર શોર્ટ એનેસ્થેશિયા એગ રિટ્રાઇવલની પ્રોસિજર કરવામાં આવે છે, જે પંદરથી વીસ મિનિટમાં પતી જતી હોય છે અને ઓવરઓલ અંડર એનેસ્થેશિયામાં હોવાના કારણે પેઇનલેસ પ્રોસિજર રહે છે.